ધોરણ નવ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. પાઠ ચાર, આસન. એમસીક્યુ સવાલ જવાબ. પ્રશ્ન એક, કયા આસનમાં શરીરની સ્થિતિ કમળ જેવી થાય છે? જવાબ, પદ્માસન. પ્રશ્ન બે, કયા આસનમાં શરીરની સ્થિતિ ધનુષ જેવી થાય છે? જવાબ, ધનુરાસન. પ્રશ્ન ત્રણ, ગૌમુખાસનમાં ગૌમુખનો આકાર ક્યાં થાય છે? જવાબ, બંને ઘૂંટણ પાસે. પ્રશ્ન ચાર, કયું આસન પીઠ પર સૂઈને કરવાનું છે? જવાબ, શવાસન. પ્રશ્ન પાંચ, કયું આસન ઊભાની સ્થિતિમાં કરવાનું છે? જવાબ, તાડાસન. પ્રશ્ન છ, કયું આસન બેઠાની સ્થિતિમાં કરવાનું છે? જવાબ, પદ્માસન. પ્રશ્ન સાત, કયું આસન ઊંધા સૂઈને કરવાનું છે? જવાબ, ધનુરાસન. પ્રશ્ન આઠ, કયા આસનમાં શરીરની સ્થિતિ પતંગિયા જેવી થાય છે? જવાબ, પૂર્ણ તિતલી આસન. પ્રશ્ન નવ, આસનો કરવાથી કયા ગુણનો નાશ થાય છે? જવાબ, રજોગુણ. પ્રશ્ન દસ, બંને પગની એડીઓનો પાછળનો ભાગ નાભી પાસેના ભાગને સ્પર્શે તેમ રાખવી, આ કયા આસન માટે કહેવામાં આવ્યું? જવાબ, પદ્માસન. પ્રશ્ન અગિયાર, કયું આસન કરવાથી પ્રાણનો પ્રવાહ ઉર્ધ્વગામી બને છે? જવાબ, પદ્માસન. પ્રશ્ન બાર, કયું આસન બેઠાની સ્થિતિમાં કરવાનું છે? જવાબ, ગૌમુખાસન. પ્રશ્ન તેર, કયું આસન કરવાથી બંને પગના ઘૂંટણની આકૃતિ ગાયના મુખ જેવી બને છે? જવાબ, ગૌમુખાસન. પ્રશ્ન ચૌદ, કયું આસન કરવાથી શુક્રગ્રંથિઓનો ગોળો અને હર્નિયામાં ફાયદો થાય છે? જવાબ, ગૌમુખાસન. પ્રશ્ન પંદર, કયું આસન કરવાથી સંધિવાનો રોગમાં રાહત થાય છે? જવાબ, ગૌમુખાસન. પ્રશ્ન સોળ, કયું આસન કરવાથી ખોડ વગરની ખૂંધમાં ફાયદો થાય છે? જવાબ, ધનુરાસન. પ્રશ્ન સત્તર, કયું આસન કરવાથી શરીરની આકૃતિ તાડના વૃક્ષ જેવી થાય છે? જવાબ, તાડાસન. પ્રશ્ન અઢાર, કયું આસન કિશોરાવસ્થામાં ઊંચાઈ વધારવા માટે ઉપયોગી છે? જવાબ તાડાસન. પ્રશ્ન ઓગણીસ, કયું આસન કરવાથી દોડવાની ઝડપ વધે છે અને શરીર હળવું બને છે? જવાબ તાડાસન. પ્રશ્ન વીસ, કયું આસન ઊભાની સ્થિતિમાં કરવાનું છે? જવાબ પાદહસ્તાસન. પ્રશ્ન એકવીસ, કયું આસન કરવાથી પગ અને હાથ મળે છે? જવાબ પાદહસ્તાસન. પ્રશ્ન બાવીસ, કયું આસન કરવાથી જ્ઞાનતંતુઓની કાર્યક્ષમતા વધે છે? જવાબ પાદહસ્તાસન. પ્રશ્ન ત્રેવીસ, કયું આસન કરવાથી પગ, ગરદન, પીઠ, નિતંબ અને પેટના સ્નાયુઓ મજબૂત બને છે? જવાબ પાદહસ્તાસન. પ્રશ્ન ચોવીસ, કયા આસનને મંગલપ્રદ ગણવામાં આવે છે? જવાબ ભદ્રાસન. પ્રશ્ન પચીસ, કયું આસન હરસ, મસા અને ભગંદરની સારવાર માટે અસરકારક છે? જવાબ ભદ્રાસન. પ્રશ્ન છવ્વીસ, કયું આસન કરવાથી સાથળની અંદરની ચરબી ઘટે છે? જવાબ ભદ્રાસન. પ્રશ્ન સત્યાવીસ, કયું આસન કરવાથી ક્ષય, હૃદયરોગ, અનિદ્રા વગેરે અસંખ્ય રોગોમાં ફાયદા થાય છે? જવાબ ભદ્રાસન. પ્રશ્ન અઠ્યાવીસ, કયા આસનમાં શરીરની સ્થિતિ મૃત શરીર જેવી રાખવાની હોય છે? જવાબ શવાસન. પ્રશ્ન ઓગણત્રીસ, દરેક આસનને અંતે કયું આસન કરવાથી શરીરના દરેક અંગોને આરામ મળે છે? જવાબ શવાસન. પ્રશ્ન ત્રીસ, કયું આસન સાચી રીતે દસ મિનિટ સુધી કરવામાં આવે તો છ કલાકની ઊંઘ જેટલો ફાયદો થાય છે? જવાબ શવાસન. પ્રશ્ન એકત્રીસ, કયું આસન કરવાથી ધ્યાનની સ્થિતિનો વિકાસ થાય છે? જવાબ શવાસન. પ્રશ્ન બત્રીસ, કયું આસન નાભી સંબંધી તકલીફ માટે ઉપયોગી છે? જવાબ ઉત્તાનપાદાસન. પ્રશ્ન તેત્રીસ, કયા આસનથી પગના સ્નાયુઓ મજબૂત બને છે? જવાબ ધનુરાસન. પ્રશ્ન ચોત્રીસ, કયું આસન કરવાથી શરીર સડોળ બને છે? જવાબ પાદહસ્તાસન. પ્રશ્ન પાંત્રીસ, કયું આસન બ્રહ્મચર્યના પાલન માટે ઉપયોગી છે? જવાબ પદ્માસન. પ્રશ્ન છત્રીસ, કયું આસન કરવાથી પીઠ, ખભા અને ગરદનના દર્દમાં રાહત થાય છે? જવાબ ગૌમુખાસન. પ્રશ્ન સાડત્રીસ, કયું આસન કરવાથી હાથ, પગ અને છાતીના સ્નાયુઓ મજબૂત બને છે? જવાબ ધનુરાસન. પ્રશ્ન અડત્રીસ, કયું આસન કરવાથી જનનેન્દ્રિય અને ઉત્સર્ગ તંત્ર તંદુરસ્ત બને છે? જવાબ ભદ્રાસન. પ્રશ્ન ઓગણચાલીસ, કયા આસનથી સાથળની અંદરના સ્નાયુઓને ખૂબ આરામ મળે છે? જવાબ પૂર્ણ તિતલી આસન. પ્રશ્ન ચાલીસ, કયું આસન કરવાથી શરીરની સ્થિતિ કમળ જેવી થાય છે? જવાબ પદ્માસન. પ્રશ્ન એકતાલીસ, કયું આસન કરવાથી શરીરની આકૃતિ ખેંચેલા ધનુષ્ય જેવી થાય છે? જવાબ ધનુરાસન. પ્રશ્ન બેતાલીસ, નીચેના પૈકી કયું આસન ઊભા રહીને કરવાનું હોતું નથી? જવાબ શવાસન. પ્રશ્ન તેતાલીસ, શવાસન બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ શિથિલ શિથિલાસન. પ્રશ્ન ચુમ્માલીસ, નીચેના પૈકી કયું આસન બેસીને કરવાનું આસન છે? જવાબ પૂર્ણ તિતલી આસન. પ્રશ્ન પિસ્તાલીસ, નીચેના પૈકી કયું આસન ચટ્ટા સૂઈને કરવાનું આસન છે? જવાબ ઉત્તાનપાદાસન.